કોઈ એવી માહિતી જે તમારા અંતિમ શ્વાસ નક્કી કરી નાખે, તમારી માહિતી તમને તમારા અંતિમ શ્વાસ સુધી પહોંચાડી દે. અને આજની તારીખમાં પોતાના ફાયદા માટે પોતા પોતાએ કરેલો વાંક કે પોતાએ કરેલો ગુનો સંતાડવા માટે કોકની હત્યા કરી દેવી કેટલી સહેલી? આ બે પ્રશ્નો આજે એટલે પૂછવા પડે છે કારણ કે સાબરકાંઠામાંથી એક એવી ઘટના સામે આવી છે જેમાં ભાભીએ એના દિયરને મારી નાખ્યો. એના પાછળના કારણો શું અને એટલી સહેલી છે આજની તારીખમાં હત્યા કરવી? વિગતે વાત કરીશું આજના રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું જ્યોતિકા. સાબરકાંઠાના સાંદોલિયા ગામની આ ઘટના, જેમાં એક યુવક તેના પરિવાર સાથે રહેતો હતો. તેના પરિવારમાં કોણ? તેની માતા, તેનો પિતા, તેનો ભાઈ, ભાભી અને તેની બહેન. પાંચ જણા તેના પરિવારમાં હતા અને તે તેના પરિવાર સાથે રહેતો હતો. આ વિષ્ણુસિંહ છે, તેમના લગ્ન નહોતા થયા. તેમના ભાઈના લગ્ન થઈ ગયા હતા એટલે તેને ભાભી હતી અને તે તેનો દિયર થતો હતો. તેની ભાભીને ગામમાં કોઈ બીજા યુવક સાથે પ્રેમ સંબંધ છે એવી ભનક આ દિયરને પડી ગઈ હતી અને તેમજ તેને તેની ભાભીને ખૂબ સમજાવી અને એકવાર કહ્યું કે આ વસ્તુ ના કર, આનાથી ઘર તૂટી જશે. પરંતુ એ ભાભી છે તે ન માની અને તેમજ ભાભીએ એક પ્લાન કર્યો. એક પ્લાનનું ઘડતર કરવામાં આવ્યું જેમાં તેના દિયરને મારવાનો પ્લાન બનાવવામાં આવ્યો. તેના દિયરને મારવા માટે તે પ્રેમી, તેની ભાભી અને તેમજ તેના પ્રેમીના બે મિત્રોને બે લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું કે તું મારા દિયરને ગાડીમાં લઈ જા અને વચ્ચે રસ્તામાં મારી નાખજે. પરંતુ કહેવાનું શું, લઈ કેવી રીતે જવાનું? તો આ યુવક હતો તે અપરિણીત હતો, એટલે તેવું બહાનું કાઢવામાં આવ્યું કે હું હાલો તમને છોકરી દેખાડવા લઈ જાઉં છું. એ તેવું બહાનું કરી અને તેમજ આ યુવક છે તેને ઈકો ગાડીમાં લઈ જવામાં આવ્યો. ઈકો ગાડીમાં લઈ જવામાં આવ્યો અને તેમજ રસ્તા વચ્ચે તેમને ગળા ફાંસો આપી અને તેમને મારી નાખવામાં આવ્યા. આ સમગ્ર બાબતની જાણ તેની ભાભીને હતી જ. તેની ભાભીએ ફોન કર્યા હતા, મેસેજ કર્યા હતા અને તેમજ આ પ્લાનનું ઘડતર તેની ભાભી અને તેમજ તેના પ્રેમી એ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટના થઈ, તેને મારી નાખ્યો અને તેમજ ચાર તારીખે તેને અવાવરી જગ્યાએ ફેંકી દેવામાં આવ્યો. પછી તેની ભાભી સામે પૂર થઈ અને તેમજ પોલીસમાં ફરિયાદ લખાવવા પહોંચે છે. ફરિયાદ લખાવે છે કે મારો દિયર છે તે ગુમ છે, તે મળી નથી રહ્યો, ઘરે પાછા નથી આવ્યા. એટલે પોલીસે કહ્યું કે ગુમ થયો એટલે લાવો તમારા ફોન નંબર આપો, અમે શોધી કાઢશું. તપાસનો દોર પોલીસે ચાલુ કર્યો તેમજ આ ભાભીનો નંબર છે તેનું ટ્રેસિંગ ચાલુ કરવામાં આવ્યું. તેમજ તેને એ ભાભીએ અસંખ્ય વાર એક નંબર ઉપર ફોન કર્યો હતો, જે ફોનના રેકોર્ડિંગ્સ અને તેમજ મેસેજ પણ સામે આવ્યા.
સામે આવ્યા એટલે ખબર પડી કે આ ભાભીનું જ બધું જ ષડયંત્ર હતું. આ ભાભીએ બધો પ્લાન કર્યો હતો અને તેમજ તેના દિયરને એમણે જ મારી નાખ્યો છે. એટલે પોલીસે કહ્યું કે ભાઈ, તે માર્યો છે. સમગ્ર બાબતની જાણ થતા પછી ભાભી છે તેણે સ્વીકારી લીધું કે હા, આમ હતું, મારો પ્રેમ સંબંધ હતો, મારા દિયરે મને ઘણી સમજાવી, એ ઉપરાંત હું ન માની એટલે આ પગલું ભરવામાં આવ્યું છે. સમગ્ર બાબતની જાણ પરિવારને પણ થઈ, પરિવારજનો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને તેમજ ભાભી સહિત બંને આરોપીઓ જેમને પૈસા આપવામાં આવ્યા હતા ને તે ભાભીના પ્રેમીને ની પણ પોલીસે ધરપકડ કરી લીધી છે. હવે ધરપકડની વાત છે તો ધરપકડમાં નામ સામે આવ્યા છે. તેમનું નામ છે કોકિલા મકવાણા, દૌલતસિંહ મકવાણા, વિક્રમસિંહ મકવાણા અને રમેશ રાઠોડ. આ ચાર આરોપી છે અને તેમજ તેની પોલીસે ધરપકડ પણ કરી લીધી છે. સમગ્ર બાબતે શું કહી રહ્યા છે સૌ પ્રથમ ડીવાયએસપી, તે સાંભળો.
સાદોલિયા ગામમાં વસતા મરણ જનાર છે એ વિષ્ણુસિંહ, એ ચાર તારીખ બપોરેથી ગુમ હોવા બાબતની જાણ પોલીસને થયેલી. એની તપાસ કરતાં ખબર પડેલી કે એમના જે ભાભી છે અને અન્ય એક વ્યક્તિ છે દૌલતસિંહ, જેમનો પ્રેમ સંબંધ હતો. એટલે એવું નક્કી કરેલું કે જે આ દિયર છે એ એમ કહેતો હતો કે તમારા શક વહેમ હોવા બાબતે, જેથી એને મારી નાખવા માટે નક્કી કરેલું અને એ બે લાખ રૂપિયા મારવા માટે નક્કી કરેલું. એટલે અન્ય બે આરોપીને તૈયાર કરવામાં આવેલા. એ લોકોએ આ જે મરણ જનાર છે એના લગ્ન નહોતા થયેલા, એને છોકરી બતાવવાનું બહાનું કાઢીને એને લઈ ગયેલા અને કાલીપુરાથી લવારીની વચ્ચે એને ગળે ટૂંપો આપીને મારી નાખવામાં આવેલો. આ બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને એની હાલ તપાસ ચાલુ છે. ચારે ચાર આરોપીને પોલીસે પકડી લીધેલા છે અને અન્ય કાર્યવાહી તપાસની ચાલુ છે.
સાહેબ, કેવી રીતે?
મરણ જનારને મેં બતા જણાવ્યા પ્રમાણે કે ભાઈ એના લગ્ન થયેલા નહોતા, એટલે કે તને છોકરી બતાવવાની છે એમ કરીને એવું બહાનું આપીને લઈ ગયેલા અને એને ઇકો ગાડીમાં લઈ ગયેલા.
સાહેબ, ભાભીનો જે પ્રેમી છે કયા ગામનો રહેવાસી છે અને કેટલા વર્ષથી આ અફેર ચાલતું હતું બંને?
એ જે પ્રેમ સંબંધવાળો વ્યક્તિ છે એ સાદોલિયા ગામનો રહેવાસી છે.
સાહેબ, આના
એ ભાભી દિયરનો સંબંધ છે આ બંને વચ્ચે.
અત્યાર સુધીમાં કેટલા આરોપીની અટકાયત કરવામાં આવી?
ચાર જે ચાર આરોપી ગુનામાં સંડોવાયેલા છે, ચારેયની અટક કરવામાં આવેલ છે.
મહિલા પણ
મહિલા પણ સંડોવાયેલ છે, એમને પણ અટક કરવામાં આવેલ છે.
એની ભાભી.
જી.
હિંમતનગરના ડીવાયએસપી એ કે પટેલે કહ્યું જે રીતે તેમજ આ સમગ્ર બાબતે કાર્યવાહીનો દોર છે તે હાથ ચલાવવામાં આવ્યો છે. બોડી છે તેને પણ શોધી અને તેમજ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી છે. સમગ્ર બાબતે હાલ કાર્યવાહીનો દોર છે તેને પણ આગળ વધારવામાં આવ્યો છે અને તેમજ સખ્તથી સખ્ત આ જે ચારે પણ આરોપીઓ છે તેને સજા મળે તેવી પરિવારની પણ માંગ છે. સાબરકાંઠાથી હસમુખ પટેલનો રિપોર્ટ, Gujarat Tak.